મિત્રો, ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો ચાલો આપણે જાણીએ ઉત્તરાયણ કેમ ઉજવવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં ઉત્તરાયણ ખૂબ જ મહત્વનો તહેવાર છે. ઉત્તરાયણને makarsankranti પણ કહેવામાં આવે છે. આ દિવસથી સૂર્ય ભગવાન પોતાની દિશા બદલે છે અને ઉત્તર દિશામાં ગતિ કરવા લાગે છે. આ કારણે દિવસો ધીમે ધીમે લાંબા થાય છે અને રાતો નાની થવા લાગે છે. આ સમયને શુભ, પવિત્ર અને શુભફળ આપનારો માનવામાં આવે છે. ઉત્તરાયણનો પૌરાણિક અર્થ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઉત્તરાયણ દેવતાઓનો દિવસ છે અને દક્ષિણાયન દૈત્યોનો સમય માનવામાં આવે છે. તેથી ઉત્તરાયણનો સમય આધ્યાત્મિક ઉન્નતિ માટે શ્રેષ્ઠ ગણાય છે. આ સમયમાં કરેલા દાન, જપ, તપ અને પુણ્યકર્મનો વિશેષ ફળ મળે છે. ભીષ્મ પિતામહની મહાન વાર્તા. મહાભારત કાળમાં ભીષ્મ પિતામહ એક મહાન યોદ્ધા અને ધર્મનિષ્ઠ પુરુષ હતા. તેમને તેમના પિતાની સેવા બદલ ઈચ્છામૃત્યુનું વરદાન મળ્યું હતું, એટલે તેઓ પોતાની ઈચ્છાથી મૃત્યુ સ્વીકારી શકતા હતા. કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન ભીષ્મ પિતામહ ગંભીર રીતે ઘાયલ થયા અને શરશૈયા પર પડી ગયા. તેમ છતાં તેમણે તરત શરીર ત્યાગ કર્યો નહીં, કારણ કે તેમને ખબર હતી કે ઉત્તરાયણના સમયમાં દેહ ત્યાગ કરવાથી આત્માને મોક્ષ મળે છે. તેથી તેઓ ઠંડી, દુઃખ અને પીડા સહન કરીને પણ ઉત્તરાયણ આવવાની રાહ જોતા રહ્યા. જ્યારે અંતે ઉત્તરાયણ આવ્યો, ત્યારે ભગવાન શ્રીકૃષ્ણના દર્શન કરીને, મન શાંત કરીને તેમણે શરીર ત્યાગ કર્યો. આ ઘટના કારણે ઉત્તરાયણને મોક્ષદાયક સમય માનવામાં આવે છે. સૂર્યદેવ અને શનિદેવની વાર્તા. પૌરાણિક માન્યતા મુજબ ઉત્તરાયણના દિવસે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે, જે શનિદેવની રાશિ છે. કહેવાય છે કે સૂર્યદેવ અને તેમના પુત્ર શનિદેવ વચ્ચે મતભેદ હતા, છતાં આ દિવસે સૂર્યદેવ શનિદેવને મળવા જાય છે. આ વાર્તા આપણને શીખવે છે કે અહંકાર છોડીને સંબંધોમાં પ્રેમ અને સમજદારી રાખવી જોઈએ. મોટા હોવા છતાં નમ્ર બનવું એ સાચી મહાનતા છે. દાન પુણ્યનું મહત્વ. ઉત્તરાયણના દિવસે દાન કરવાનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે તલ, ગુડ, અન્ન, વસ્ત્ર, ગાયનું દાન કરવાથી ખૂબ પુણ્ય મળે છે. એટલા માટે લોકો એકબીજાને તલ ગુડના લાડુ આપે છે અને કહે છે, તલ ગુડ ખાવો, મીઠું બોલો. ગુજરાતમાં ઉત્તરાયણ. ગુજરાતમાં ઉત્તરાયણ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. લોકો છત પર ચડીને પતંગ ઉડાવે છે. રંગબેરંગી પતંગોથી આકાશ સુંદર દેખાય છે. આ દિવસે ઊંધિયું, જલેબી, ચીકી, લાડુ જેવા પરંપરાગત ખોરાક બનાવવામાં આવે છે. પતંગ ઉડાવવાનો અર્થ ફક્ત રમણીયતા નથી, પરંતુ તે આનંદ, ઉત્સાહ અને સ્વતંત્રતાનું પ્રતીક છે.
સાથે સાથે સૂર્યપ્રકાશથી શરીરને લાભ મળે છે એવું પણ માનવામાં આવે છે. ઉત્તરાયણનો સંદેશ. ઉત્તરાયણ આપણને આ સંદેશ આપે છે: અંધકાર પછી પ્રકાશ આવે છે. જીવનમાં સકારાત્મક બદલાવ લાવવો, ખરાબ વિચારો છોડીને સારા માર્ગે આગળ વધવું, પ્રેમ, મીઠાશ અને એકતા સાથે જીવવું. એટલા માટે ઉત્તરાયણને નવા જીવન, નવી આશા અને નવી ઉર્જાનો તહેવાર કહેવાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરો.